રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભાજપે કમરકસી. ધોરાજીમાં ભાજપ દ્વારા નગરપાલિકાની ચૂંટણી લડતા ઉમેદવારોના ચૂંટણી પ્રચારમાં કેબિનેટ મંત્રી. ધોરાજી ખાતે વોર્ડ નંબર 5 ખાતે કેબિનેટ કૃષિ મંત્રી રાઘવજી પટેલે સભા સંબોધી. રાઘવજી પટેલે ધોરાજીમાં નગરપાલિકાનું શાસન આવશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
તમામ ક્ષેત્રે
ભાજપના ઉમેદવારોને વિજય બનાવવા કરી અપીલ. રાઘવજી પટેલ એ મીડિયા સમક્ષ આપ્યું મહત્વનું નિવેદન.
અને વધારામાં એમાં 5 લાખનો ઉમેરો રાજ્ય સરકારે કર્યો, એટલે 10 લાખ રૂપિયા સુધીની સારવાર ગરીબમાં ગરીબ માણસને સારી.
ટેકાના ભાવે ઘઉં અને તુવેરની ખરીદીને લઈને મહત્વનું નિવેદન આપ્યું. સરકાર હર હંમેશ ખેડૂતોની સાથે રહી છે.
વિમલભાઈ કોયાણી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરકિશનભાઈ માવાણી,
ઘઉંની ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. રાઘવજી પટેલ. ટેકાના ભાવે ઘઉંની ખરીદીથી ખેડૂતોને બજાર કરતા સારા ભાવ મળશે.
જસુભાઈ ઠેસિયા.
ડાપ ખાતરમાં નીકળી રહેલ કાંકરા બાબતે પણ આપ્યું નિવેદન.
આજે આપણી વચ્ચે
ડાપમાં કાંકરા નહીં પણ કેમિકલનું ગઠ્ઠો જામેલું હોવાનું અધિકારીઓની તપાસમાં બહાર આવ્યું.
ખાસ માર્ગદર્શન વિમલભાઈ કોયાણી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરકિશનભાઈ માવાણી.
ડાપમાં કાંકરા નીકળવાની વાતને પાયાવિહોણી ગણાવી.
આજે ધોરાજી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી પ્રચાર અર્થે અમે આજે અહીંયા વોર્ડ નંબર 5માં સભાને સંબોધવા માટે આવ્યા છીએ. ત્યારે ધોરાજી શહેરનો માહોલ અમે જોયો, જાણ્યો અને અમને ખૂબ આનંદ છે કે આ વખતે ધોરાજી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળે એવો લોકોનો મિજાજ અને ઉત્સાહ પ્રવર્તે છે.
સાહેબ, ખાસ કરીને હાલ ટૂંક સમયની અંદરમાં જ ઘઉંનો પાક તૈયાર થઈ જશે. સાહેબ, ઘઉંનો પાક તૈયાર થઈ જશે, કઈ રીતના ટેકાના ભાવે ખરીદીની વ્યવસ્થા?
સરકાર જરૂર પડે ત્યારે તરત જ, જ્યારે બજારના ભાવ ટેકાના ભાવ કરતાં નીચા જાય અને ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું ન પડે એટલા માટે તુરત જ ઘઉંના કે બીજી કોઈ પણ વસ્તુઓના ટેકાના ભાવે ખરીદીનું કામ શરૂ કરી દે છે. ઘઉંની ટેકાના ભાવે જેને વેચવા હોય તેવા ખેડૂતોનું અત્યારે રજીસ્ટ્રેશન ઓનલાઈન ચાલુ છે અને આવા રજીસ્ટર થયેલા ખેડૂતો કે જેણે પોતાના ઘઉં ટેકાના ભાવે વેચવા માટે નોંધણી કરાવી હશે તેવાનો ટૂંક સમયમાં જ ખરીદી તેવા ખેડૂતોની ઘઉંની શરૂ થઈ જશે.
ખેડૂતો દ્વારા ડીએપી ખાતરમાં જે કાંકરા નીકળે છે એના વિશે શું કહેશો?
હકીકત આ વાત ખોટી છે. મને પણ ટીવી માધ્યમથી જાણવા મળ્યું છે. મેં મારા અધિકારીઓને તપાસ કરી કે એ એક કેમિકલનો ગઠ્ઠો અંદર જામી ગયો તો એ ટોટલ ખાતર જ હતું, એટલે એમાં ખેડૂત પોતે પણ કબૂલાત કરી છે એવું મને મારા અધિકારીઓ જણાવ્યું. એટલે આ વાતમાં કોઈ તથ્ય નથી કે ખાતરમાં કોઈ પથ્થર નીકળ્યા હોય, એ વાત સદંતર ખોટી છે.